નમસ્કાર દોસ્તો, હું સતીશ કિશોરી આપ સર્વેનું news 96 gujarati માં હાર્દિક સ્વાગત કરું છું. આજની નવી ખબરમાં એ છે કે સંસદ પર આતંકી હુમલાના લગભગ 22 વર્ષ બાદ ફરી એકવાર સુરક્ષામાં ચૂક થઈ છે. લોકસભામાં બે યુવકો વિઝિટર ગેલેરીમાંથી કૂદીને પીળો ધુમાડો ઉડાવવાનું શરૂ કર્યું હતું. સુરક્ષાનો ભંગ કરનાર બે લોકોને પહેલા સાંસદોએ માર્યો, પછી પોલીસને હવાલે કરી દેવામાં આવ્યો હતો. અત્યાર સુધીની તપાસમાં સિક્યુરિટી બ્રેકના 6 પાત્રો સામે આવ્યા છે. બે એ ગૃહની અંદર હોબાળો કર્યો, બે લોકોએ ગૃહની બહાર પ્રદર્શન કર્યું, 4 પોલીસ કસ્ટડીમાં છે. તમામ લોકો ઓનલાઈન મળ્યા હતા અને પછી દિલ્હીમાં ઇન્ડિયા ગેટ પાસે ભેગા થઈ કલર સ્મોક સ્ટિકની આપ લે કરી હતી. આયોજનમાં બે વધુ લોકો સામેલ હતા, જેમાંથી એકે પોતાના ઘરમાં બધાની રહેવાની વ્યવસ્થા કરી હતી. પોલીસે તેને તેની પત્ની સહિત કસ્ટડીમાં લીધો છે. એક હજુ ફરાર છે. બંને ભાજપના સાંસદના વિઝિટર પાસ પર ગયા હતા. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે સાગર શર્મા યુપીના લખનૌનો રહેવાસી છે. તે ડી મનોરંજન કર્ણાટકના મૈસૂરનો છે. સંસદની બહાર પકડાયેલી નીલમ હરિયાણાની હિસારની છે. ચોથો આરોપી અમોલ શિંદે ઉર્ફે મહારાષ્ટ્રનો છે અને તે લાતુરનો રહેવાસી છે. સાગર શર્મા અને ડી મનોરંજન લોકસભામાં વિઝિટર ગેલેરીમાં બેઠા હતા. તેમણે બીજેપી સાંસદ પ્રતાપસિંહના કાર્યાલયમાંથી જારી કરાયેલા પાસ પર એન્ટ્રી મળી હતી. દિલ્હી પોલીસના જણાવ્યા પ્રમાણે આ બધા લોકો એકબીજાને ઓનલાઈન મળ્યા હતા. બધાએ સાથે મળીને સંસદમાં હંગામો કરવાની યોજના બનાવી હતી. પોલીસનું કહેવું છે કે અત્યાર સુધીમાં કોઈ પુરાવા મળ્યા નથી. આ બધી ઘટનાઓ આતંકી જૂથ દ્વારા ઉશ્કેરવામાં આવી હતી. પોલીસે સાગર શર્મા અને ડી મનોરંજનના આધાર કાર્ડ સહિત અન્ય માહિતી શેર કરી છે. મીડિયા રિપોર્ટ અનુસાર ધરપકડ કરાયેલી નીલમ 42 વર્ષની છે અને વ્યવસાય ટીચર છે અને સિવિલ સર્વિસનો પણ અભ્યાસ કરે છે. જ્યારે સાગર અને મનોરંજન લોકસભામાં હંગામો મચાવી રહ્યા હતા, ત્યારે અમોલ અને નીલમ સંસદની બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ કરી રહ્યા હતા. નીલમ હરિયાણાના જીંદ જિલ્લાની રહેવાસી છે. તે છેલ્લા 6 મહિનાથી હિસારમાં પેઇંગ ગેસ્ટ પીજીમાં રહીને હરિયાણા સિવિલ સર્વિસ એક્ઝામ અને HTET Haryana teacher eligibility ટેસ્ટની તૈયારી કરી રહી હતી. ઘાસો ખુર્દ ગામ અને હિસારમાં તેની પીજી નજીક રહેતા લોકો કહે છે કે નીલમને રાજકારણમાં રસ હતો, પરંતુ સંસદની બહાર તેનો વિરોધ તેમની સમજ બહારની વાત. નીલમના નાના ભાઈ રામનિવાસે કહ્યું, અમને એ પણ ખબર નહોતી કે દિલ્હી ગઈ છે. તે સોમવારે આવી હતી, પછી મંગળવારે પાછી ગઈ. અમને લાગ્યું કે તે હિસાર જઈ રહી છે. તેણે ઘણી વખત બેરોજગારીનો મુદ્દો ઉઠાવ્યો. તે ખેડૂતોના આંદોલનમાં પણ ગઈ હતી. મારા પરિવારમાં મારો મોટો ભાઈ, માતા પિતાનો સમાવેશ થાય છે. પિતા હલવાઈ છે અને જ્યારે હું અને મારો ભાઈ દૂધનું કામ કરીએ. સંસદની વિઝિટર ગેલેરીમાંથી કૂદી ગયેલા બે યુવકોમાંથી એક સાગર શર્મા લખનૌનો રહેવાસી છે.
સાગરનો પરિવાર લખનૌના આલમબાગના રામનગરમાં ભાડાના મકાનમાં રહે છે. લખનૌ પોલીસ પૂછપરછ માટે તેના ઘરે પહોંચી હતી. સાગરની માતા રાની શર્માએ જણાવ્યું કે પુત્ર વિરોધ કરશે તેમ કહી ઘરેથી નીકળ્યો ગયો હતો. સાગરની નાની બહેન જણાવે છે કે મારા 4 દિવસ અગાઉ મારા ભાઈએ પહેલા દિલ્હી ગયો હતો, વધુ કંઈ કહ્યું નથી. 2 મહિના પહેલાં બેંગલુરુથી પરત ફર્યો હતો. સાગરના પરિવાર છેલ્લા 15 વર્ષથી લખનૌમાં જ રહે છે. પિતા રોશનલાલ સુથાર છે. તે પોતે લખનૌમાં ઈ-રિક્ષા ચલાવે છે. સાગરની માતાએ જણાવ્યું કે તેનો પુત્ર ક્યારે કોઈની સાથે લડતો નહોતો. પરિવારમાં કુલ 4 લોકો છે, એક બહેન, માતા, પિતા અને સાગર પોતે. સાગરની માતાએ કહ્યું કે મને ખબર નહીં હતી કે દિલ્હી સી રીતે પહોંચ્યો. અને બીજી તરફ પડોશીઓ કહે છે કે જાણતા નથી. ઘર સંસદની અંદર અને બહાર વિરોધ કરી રહેલા સાગર, મનોરંજન, નીલમ અને અમોલ શિંદે દિલ્હી જતા પહેલા ગુરુગ્રામમાં રોકાયા હતા. લલિત ઝા પણ તેમની સાથે હતા. આ લોકો ગુરુગ્રામમાં સેક્ટર 7માં હાઉસિંગ બોર્ડ કોલોનીમાં રહેતા વિક્કીના ઘરે રોકાયા હતા. વિક્કી શર્મા મૂળ હરિયાણાના હિસારનો છે. સંસદની બહાર વિરોધ પ્રદર્શન કરી રહેલી નીલમ છેલ્લા 6 મહિનાથી અહીં પીજી રહેતી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે આ 5 સૂત્રો સિવાય વધુ એક નામ સામે આવ્યું છે. તે લલિત છે, જે હરિયાણાનો રહેવાસી છે. એ અંગે વધુ માહિતી હજુ સામે આવી નથી. તે ફરાર છે. પોલીસ સૂત્રોનું કહેવું છે કે તેની શોધખોળ માટે દરોડા પાડવામાં આવી રહ્યા છે. કેન્દ્રીય એજન્સીઓ ધરપકડ કરેલા લોકોની પૂછપરછ કરી રહી છે અને હજુ સુધી કંઈ પણ સામે આવ્યું નથી. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.